અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના જાહેર માર્ગો પર ગેરકાયદેસર દબાણો હટાવો ઝુંબેશનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રણ દિવસ ચાલનારા દબાણ હટાવો ઝુંબેશ પૂર્વે દબાણકર્તાઓને તાકીદ કરવામાં આવી હતી. જો કે મંગળવારના રોજથી મુખ્ય માર્ગો અને આંતરિક માર્ગો ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવા વર્ષ બે હજાર ચોવીસમાં સ્વચ્છતા અંગે નિર્મળ ગુજરાત સ્વચ્છ ગુજરાત અંતર્ગત જાહેરમાં કચરો નાખનાર સામે લાલ આંખ કરી દંડનીય કાર્યવાહી કરાશે. સાથે જ નવા વર્ષે નગરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરીને માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાનો નિર્ણય લઈને મંગળવારના રોજથી પોલીસ બંદોબસ્ત સાથે શહેરના મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ થઈ ઓએનજીસી બ્રિજ સુધી તેમજ શહેરના મુખ્ય માર્ગો સહિત અન્ય આંતરિક માર્ગ પર વાહનોની અવરજવરમાં અડચણરૂપ લારી ગલ્લા, શાકભાજીના પથારા, ફૂટપાથ પર ઊભા થયેલા દબાણ સહિત દુકાનદારો દ્વારા દુકાન આગળ ઊભા કરેલા દબાણ સહિતના દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ હતી. આગામી આ દબાણ હટાવ ઝુંબેશ ત્રણ દિવસ હાથ ધરાશે. આ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે નગરપાલિકા દ્વારા તમામ દબાણકર્તાઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા પાલિકા દ્વારા અપીલ કરી. જો કે કેટલાક વિસ્તારોમાં દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે દબાણને દૂર કર્યું હતું. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.